આજે માહિતી મેળવીશું એક એવા વ્રત વિશે કે જેનો મહિમા ખુદ મહાદેવે પાર્વતીજીને જણાવ્યો હતો, જેમાં 5 ધાન્યના ઉપાયથી પ્રાપ્ત થાય છે વિવિધ ફળ. તો કેવી રીતે કરવું આ વ્રત અને આ વ્રત કરવાથી કયા થાય છે લાભ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
અકાલ મૃત્યુ વો મરે જો કર્મ કરે ચાંડાલ કા, કાલ ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનું એક એવું વ્રત, એવા વ્રતની હું તમને જાણકારી આપું છું કે જે વ્રત સ્વયં ભગવાન શિવજીએ માતા પાર્વતીને કહ્યું હતું અને તે વ્રત છે પંચધાન્ય લક્ષ પૂજા. પંચધાન્ય લક્ષ પૂજા આ વ્રત મિત્રો, આ વ્રતનું શાસ્ત્રમાં એનું પ્રમાણ આપેલું છે. હવે પંચધાન્ય લક્ષ પૂજા વિશે તમે કદાચ સાંભળ્યું નહીં હોય તો હું તમને જાણકારી આપી દઉં કે પંચધાન્ય લક્ષ પૂજા એટલે શું, કે જેમાં પંચધાન્ય એટલે કે 5 પ્રકારના અનાજ જે તમારે શિવજીની ઉપર અર્પણ કરવાના હોય છે. અને કેટલા? તો કે લક્ષ, લક્ષ એટલે કે લાખ, 1 લાખ દાણા શિવજીને અર્પણ કરવાથી અપાર સુખ મળે છે, 5 લાભ થાય છે. પંચધાન્ય, પંચધાન્ય એટલે 5 પ્રકારના અનાજ ભેગા કરવાના અથવા 5 પ્રકારનું અનાજ, એક મહિનો પહેલું એક અનાજ લેવું, બીજા મહિનામાં બીજું અનાજ લેવું, ત્રીજા મહિનામાં ત્રીજું અનાજ લેવું, આ રીતે પણ લઈ શકાય. તો મિત્રો, પહેલા તો કઈ સંપૂર્ણ જાણકારી આની આપણે જે જાણવાની છે તેમાં એવું કહેવાય છે કે માતા પાર્વતીએ શિવજીને પહેલા પ્રશ્ન પૂછ્યો હતો કે હે Bholenath, પંચધાન્ય લક્ષ પૂજાની મને જાણકારી આપો. પહેલા તો કે આ ક્યારથી કરવું, કઈ રીતે કરવું? માતા પાર્વતી જ્યારે પ્રશ્ન કર્યો, શિવજી ત્યારે કહે છે, શિવ ઉવાચ, શિવજી બોલે છે, ધાન્યાનામ વૈ લક્ષ પૂજા વિધિવક્ષે ચ પાર્વતી લોકાનામ મુપકર્તાર્થમ સર્વ સંપત કરમ શુભમ. શિવજી અહીંયા પાર્વતીને કહે છે કે હે દેવી, તમે મનુષ્યના હિતમાં બહુ સુંદર તમે મને પ્રશ્ન પૂછ્યો છે અને જે પ્રશ્ન તમે પૂછ્યો છે એવું કહેવાય છે કે એ વ્રત જે છે જેને પંચધાન્ય લક્ષ પૂજા આ વ્રત તરીકે ઓળખવામાં આવે છે. આ વ્રતને બે રીતે કરી શકાય. શ્રેષ્ઠ તો એવું છે કે 5 મહિના સુધી આ વ્રત તમે કરી શકો છો, કે જેમાં પહેલાં 5 અનાજ તમારે લેવાના છે. 5 અનાજની અંદર અનાજમાં પહેલાં એક ચોખા, પહેલા મહિનામાં ચોખા, બીજા મહિનામાં કાળા તલ, ત્રીજા મહિનામાં ઘઉં, ચોથા મહિનામાં જવ અને પાંચમા મહિનામાં મગ. આ 5 અનાજ તમારે લેવાના છે. ચોખા, તલ, ઘઉં, જવ અને મગ, 5 અનાજ. જેમાં તમારે રોજ નિત્ય શિવજીની પૂજા કરવાની અને શિવજીની પૂજા કર્યા બાદ એક એક દાણો લઈને શિવજીની ઉપર અર્પણ કરવાનો અને એ વખતે હું એક મંત્ર આપું છું તે મંત્ર બોલવાનો. આ રીતે તમારે 1 લાખ દાણા ચોખાના લઈને શિવજીને અર્પણ કરવાના. ત્યાર પછી બીજો મહિનો આવે ત્યારે તલના દાણા એક એક દાણો ભગવાનની ઉપર અર્પણ કરવાનો, મંત્ર બોલવાનો. 5 મહિના સુધી આ વ્રત કરવાનું. પણ એક નિયમ રાખવાનો કે એક મહિનો જે શરૂઆત જ્યારે તમે કરો છો જે પણ મહિનામાં, ત્યારે પ્રતિપદા એટલે કે એકમથી આની શરૂઆત કરવાની, આ વ્રતની એકમથી શરૂઆત કરવાની અને અમાસ સુધીમાં તમારે આ વ્રત અમાસ સુધીમાં પૂર્ણ કરવાનું. એટલે કે એક અનાજ લેવાનું અને એ અનાજને એકમથી માંડીને અમાસ સુધી તમારે શિવજીને અર્પણ કરવાનું. ઘણા લોકો એક સાથે 5 અનાજને ભેગા કરીને એક મહિનામાં 1 લાખ ચડાવતા હોય છે. આ રીતે પણ તમે કરી શકો, પણ શ્રેષ્ઠ 5 મહિના સુધી કરો અને રોજ એક એક દાણો શિવજીને અર્પણ. પરંતુ એક નિયમ રાખવાનો કે જ્યારે તમે આ વ્રતની શરૂઆત કરો છો ત્યારે એકમથી શરૂઆત કરવાની અને અમાસે એની પૂર્ણાહુતિ કરી દેવાની. આ નિયમ એનો રહેશે. બીજા નંબરની વસ્તુ કે તમારે જે મંત્ર બોલવાનો હોય, જે દાણો અર્પણ કરો ને ત્યારે એક જ મંત્ર બોલવાનો, કાં તો ઓમ નમઃ શિવાય અથવા ભગવાનનો આમ શ્રેષ્ઠ મંત્ર ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. આ મંત્ર બોલવાનો, અથવા ઓમ નમઃ શિવાય અથવા ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત, આ મંત્ર પણ લઈ શકાય. મિત્રો, શિવજીએ અહીંયા પાર્વતીને એવું પણ કહ્યું છે કે 5 અનાજ અર્પણ કરવાથી પણ અલગ અલગ લાભ થાય છે. જે માણસ કદાચ 5 મહિના ના કરી શકે અથવા એક મહિના ખાલી એક અનાજ લઈને કર્યું હોય, એમાં જો ચોખાથી કર્યું હોય તો ચોખાથી કરવાથી મનુષ્યને કેવા ફાયદા થાય છે.
તંદુલશ્ચ પ્રકુર્વૈતિ લક્ષ પૂજા વિધિમ નરઃ તેષાં સ્વર્ગ ચ મોક્ષ ચ પ્રદદાતિહ શંકરઃ. શિવજી સ્વયં કહે છે મા પાર્વતીને કે જે મનુષ્ય ચોખાથી જો એક મહિનો કરે છે તો પહેલા મહિનામાં ચોખાથી લક્ષ પૂજા કરવાથી મનુષ્યને સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે માણસ જો તલ દ્વારા એક મહિનો આ પૂજા કરે છે તો તલથી એ મનુષ્યની ભાગ્યની કિસ્મત, એનો ભાગ્ય બદલાય છે. ઘણા લોકો કહે છે કે હું મહેનત કરું છું, મારું નસીબ સાથ નથી આપતું, તો અહીંયા કાળા તલ દ્વારા તમે 1 લાખ દાણા શિવજીને અર્પણ કરો અને પ્રયોગ કરી જો તો તમારું ભાગ્ય તમને સાથ આપશે, શિવજી તમારી જોડે રહેશે. શાસ્ત્ર કહે છે ઘઉં દ્વારા જો જે માણસ ઘઉંથી શિવજીની ઉપર અર્પણ કરે છે તેને ઉત્તમ સ્ત્રી, એટલે કે જેના લગ્ન ન થતા હોય, જેના જીવન સાથીમાં તકલીફો હોય અથવા જીવન સાથીને લઈને લગ્નને લઈને બહુ ચિંતાઓ રહેતી હોય, તો તેવા પુરુષ અને સ્ત્રી પણ અહીંયા આ ઘઉંનો ઉપયોગ કરી શકે છે. તેનાથી જીવન સાથી સુંદર અને શ્રેષ્ઠ મળે છે. જવ અર્પણ કરવાથી શ્રેષ્ઠ પુત્ર, સંતાન ના હોય તો સંતતિ અને પુત્ર જે છે પુત્રનું સુખ સારું મળે છે. સંતાન અને પુત્ર સુખની પ્રાપ્તિ થાય છે જવ અર્પણ કરવાથી. અને મગ શિવજીને અર્પણ કરવામાં આવે આ વ્રતમાં તો મગથી માન, પ્રતિષ્ઠા, ઇજ્જત વધે છે અને તમારું આકર્ષણ વધે છે, લોકો તમારાથી પ્રભાવિત થાય છે તેવું આ શાસ્ત્રમાં કહેલું છે. તંડુલૈશ્ચ પ્રકુર્વૈતિ લક્ષ પૂજા વિધિમ નરઃ તેષામ સ્વર્ગ ચ મોક્ષમ ચ પ્રદદાતિહ શંકરઃ. શિવજી પોતે કહે છે કે આવી રીતે અર્પણ કરી શકાય. અને મિત્રો છેલ્લે ઘણા લોકોનો પ્રશ્ન હોય કે મગ અર્પણ અથવા અનાજ અર્પણ કર્યા પછી શું કરવું? તે બધું અનાજને લઈને તમે પશુ પક્ષીઓને તમે ખવડાવી શકો છો. મતલબ એ અનાજને પછી ત્યાં મૂકીને રાખવાનું, અર્પણ કર્યા બાદ બધું ભેગું કરી રાખવાનું અને એનું પછી તમે કોઈ પ્રાણીઓને આ રીતે ખવડાવી શકાય. આ એનું વિધિ વિધાન રહેલું છે. પણ જ્યારે તમે કરો છો ત્યારે તે દિવસે શિવજીને અર્પણ કરતા પહેલાં શિવજીને નાનકડી પૂજા કરી, નમસ્કાર કરી અને ત્યાર પછી આ મંત્ર દ્વારા તમે આ લક્ષ પૂજા જે શાસ્ત્રમાં એનું શ્રેષ્ઠ મહત્વ કહેલું છે તમે કરજો, એનાથી તમને અપાર સિદ્ધિ અને ઘણા બધા લાભ થશે. મિત્રો સુંદર મજાની જાણકારી મેં તમને આજે આપી છે અને આગળ પણ ભક્તિ સંદેશની અંદર આવી જ જાણકારી, ઘરેલું ઉપાય હું કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.